રાષ્ટ્રીય સ્વચ્છતા અભિયાન અંતર્ગત કચ્છમાં સામાજિક સંસ્થા અને કંપનીએ નવતર પ્રયોગ હાથ ધરીને લોકોને સંદેશ આપ્યો છે. ભુજ તાલુકાના ત્રણ ગામોમાં લોકો સાથે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ અભિયાનમાં હોંશભેર જોડાયા હતા. જમ્મુ કાશ્મીરની રાષ્ટ્રીય સંસ્થા રૂડા અને એગ્રોસેલ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી છ મહિનાની સફાઈ અભિયાન હાથ ધરાયું છે, જેમાં ઘન કચરા અને પ્લાસ્ટિક કચરા વ્યવસ્થાપનની સફળતામાં વિદ્યાર્થીઓનો સિંહ ફાળો છે. ત્યારે જે બાળક સૌથી વધારે પ્લાસ્ટિક લાવે છે તે બાળકને દર ત્રણ મહિને ઇનામ, ગ્રીન ચેમ્પિયન સર્ટિફિકેટ અને મેડલ આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે.
છે. હું એક જૂનથી આ કાર્યક્રમમાં જોડાઈ છું. કાર્યક્રમનું નામ છે સંકલિત ઘન કચરા અને પ્લાસ્ટિક કચરા વ્યવસ્થાપન. આ પ્રોગ્રામનું લોન્ચિંગ એગ્રોસેલ ઇન્ડસ્ટ્રી દ્વારા કરવામાં આવેલું છે. અમલીકરણ એજન્સી છે રૂડા ફાઉન્ડેશન, જેનું પૂરું નામ છે Region and Urban Development Agency. આ પ્રોગ્રામ ત્રણ ગામમાં ચલાવવામાં આવી રહ્યો છે, જે પાયલોટ બેઝ ઉપર છે. કુકમા, ભુજોડી અને સુમરાસર છે. ત્રણેય ગામની પંચાયત સાથે ભાગીદારીથી આ પ્રોગ્રામ ચાલે છે. પ્રોગ્રામમાં અમારા લાભાર્થી છે બહેનો, બાળકો, દુકાનવાળા, લારી ગલ્લાવાળા અને બહારથી જે વેપારી વર્ગ આવીને પોતાના ધંધા કરવાવાળા છે. એ સાથે આ પ્રોગ્રામમાં અમે જ્યારે બહેનો સાથે જાગૃતતા કરીએ છીએ ત્યારે બહેનોને આમાં ખ્યાલ આવતો થયો છે કે ભીનો, સૂકો અને જોખમી કચરો કેવી રીતે અલગ કરવો. એમનામાં આદતમાં ફેરફાર થવામાં અમે પણ જોઈ શક્યા છીએ. બાળકોને પણ આ વસ્તુની જાગૃતતા આવી છે. દુકાનવાળા પણ જ્યાં ત્યાં કચરા નાખતા એ બંધ કર્યા છે. સાથે સાથે જે બહેનો દ્વારા કચરો સળગાવવામાં આવતો અથવા દુકાન દ્વારા કચરો સળગાવવામાં આવતો, એનાથી જે પોલ્યુશન થાય છે એ અટકાવી શક્યા છીએ. અને જ્યાં ત્યાં કચરાના ઢેર અમને પહેલા જે શરૂઆતમાં જોવા મળતા હતા એ હવે ઘણા ઓછા થઈ ગયા છે. અને એમ જોઈએ તો ખોટું પણ નથી કે પહેલા કરતા અત્યારે બહેનોમાં એટલી જાગૃતતા આવી છે, જેના કારણે અમે ગામના રોડ રસ્તા અને નદી તળાવને અમે ચોખ્ખા કરી શક્યા છીએ.
અને એગ્રોસેલ, રૂડા ફાઉન્ડેશન અને ગ્રામ પંચાયત દ્વારા આ પ્રોજેક્ટ ચાલુ થયો છે, જે ગામમાં અમે ડોર ટુ ડોર અવેરનેસ કરીએ છીએ, મહિલાઓને મળીએ છીએ, મિટિંગ કરીએ છીએ અને એક જાગૃતતા જે પર્યાવરણને લઈને છે. બહેનોને જ્યાં જ્યાં ડસ્ટબિન હોય છે એ લોકોના ડસ્ટબિન જોઈએ છીએ, ડસ્ટબિનમાં શું શું છે આ બધું બહેનો અલગ અલગ રાખે એના માટે અમે એમને માર્ગદર્શન આપીએ છીએ. પેડ, કાચ અને ભીનો કચરો, સૂકો કચરો, પેડ વગેરે જે હોય એને અમે કહીએ છીએ કે અખબારમાં તમે પેક કરી અને એના ઉપર ચોકડીનું નિશાન કરી અને પછી ડસ્ટબિનમાં નાખો, જેથી ડમ્પિંગ સાઇટ ઉપર જ્યારે પણ જાય ત્યારે ડમ્પિંગ સાઇટમાં અમુક વર્કરો કામ કરતા હોય છે પોતાની આ રોજગારી માટે, તો એ લોકોને કોઈ નુકસાન ન પહોંચે, એ લોકોને કોઈ પણ જાતનું બીમારીથી બીમારી ન થાય એના માટે અમે એ લોકોને સમજાવીએ છીએ.
અમારી શાળામાં બેથી ત્રણ શિક્ષક ટીચરો આવે છે. તેઓ એગ્રોસોલ કંપની તરફથી આવે છે. તેઓ અમારા શાળામાં આવીને પ્લાસ્ટિક બાળકોને પ્લાસ્ટિક ભેગું કરાવીને લઈ જાય છે. તેઓ રિસાયકલ કરીને તેઓ રિસાયકલિંગ કરે છે. પ્લાસ્ટિક અમારી અમારી અમારા ગામમાં સ્વચ્છતા અસ્વચ્છતા છે, તે અમે પ્લાસ્ટિક ભેગું કરીને તેમને આપીએ છીએ. તેઓ રિસાયકલ કરે છે પ્લાસ્ટિક અને જેમનું પ્લાસ્ટિક વધારે આપે છે તેમને ઇનામ પણ આપે છે, એવું બધું કરે છે.